Good morning. અહીં ઉપસ્થિત દરેક મહાનુભાવો તેમજ પ્રોફેસર મિત્રો તેમજ વિદ્યાર્થી મિત્રો, આજ રોજ અમે જે આ ડિજિટલ જમાનામાં જે ફ્રોડ થઈ રહ્યા છે તેમાંથી કઈ રીતના બચી શકાય તે મુજબ અમે એક નાટક કરીને આપને દર્શાવીશું. તો ચાલો નિહાળીએ સીન વન. અમારું ટોટલ નાટક ત્રણ સીનમાં છે, તો ચાલો નિહાળીએ સીન વન.
હલો વેદિકા, કેમ છે? અસાઇનમેન્ટ સબમિટ થઈ ગયા? હા. કેવી ચાલે તારી એક્ઝામની તૈયારી? હા, બસ. અરે, ફોન મિલ્યો. હલો.
હલો, તમે ધ્રુવીબેન બોલો છો?
હા. યસ.
તમે અમારી કોલેજમાં એડમિશન લીધેલું છે?
યસ.
હા, તો તમે કન્ટિન્યુ અભ્યાસ કરો છો ને અમારે ત્યાં?
હા હા.
હવે અહીંયા હું કોલેજની મેનેજમેન્ટ ટીમમાંથી બોલું છું.
હા.
અ, અમારે અહીંયા જાણ થાય છે કે તમારું જે એડમિશન છે એ અમે કેન્સલ કરેલું છે.
કેવી રીતે?
અ, તમે જે એડમિશન લેતી વખતે તમે કોઈ પણ તમારા જે ડોક્યુમેન્ટ જમા કરાવવાના હોય એ ડોક્યુમેન્ટ તમે અધૂરા જમા કરાવેલ છે અને તમે લીગલ રીતે એડમિશન નથી કરેલું. તમે કોઈની ઓળખાણથી કે ગમે તેમ રીતે અ, યોગ્ય સ્ટેપ ફોલો કર્યા વગર ડાયરેક્ટ એડમિશન લીધેલ છે એવું અમારે અહીંયા મેનેજમેન્ટ ટીમને જાણ થયેલ છે, એટલે તમારું એડમિશન અમે અહીંયાથી કેન્સલ કરેલું છે.
તો બને જ નહીં. મેં તો બધા ડોક્યુમેન્ટ સબમિટ કરાવ્યા છે અને જેટલી જેટલા પર્સન્ટેજ રજિસ્ટ્રેશન થાય છે એટલા પૂરતી ટકાવારી છે મારી.
અ, એ તમારે જે કોઈ હોય પણ એ તમારે જે કોઈ હોય એ, પરંતુ અમારે અહીંયા મેનેજમેન્ટ ટીમમાં એવું અ, અમારે અહીંયા જોતે એવું ખ્યાલ આવે છે કે તમારે અ, જે એડમિશનની પ્રોસેસ છે એમાં ખા ખામી છે, જેથી અમે તમારું એડમિશન છે જે હાલ જ કેન્સલ કરેલ છે અને આગામી આવ- આવનાર જે પરીક્ષા છે તે તમે પરીક્ષા આપી શકશો નહીં. અને તમારે જો અ, અત્યારે તમારું જે આ વર્ષ છે એ ડ્રોપ લેવું પડશે અને તમે આગલા વર્ષે તમે ફરીથી નવા એડમિશન વખતે તમે એડમિશન લઈ શકશો.
એવું થોડી ચાલે. પણ એવું થોડી ચાલે. તમે ફરીથી ચેક કરી જુઓ ને.
અહીંયા અમે બધું ચેક કરીને જ તમને કોલ કરેલો છે.
ના હોય.
એવું છે જ. અને જો તમે તમારું એડમિશન તમારે અત્યારે એની પ્રોસેસ ચાલુ કરાવી હોય અને તમારે આ વર્ષમાં જ તે કન્ટિન્યુ અભ્યાસ કર્યો કરવો હોય તો તમારે અ, કોલેજની જે સંપૂર્ણ બે વર્ષની ફી છે તે સંપૂર્ણ ફી એકસાથે અત્યારે ભરવી પડશે. અને તમે આ ફી સંપૂર્ણ એકસાથે ભરી દેશો તો અત્યારે જે તમારું એડમિશનની જે પ્રોસેસ છે રીએડમિશનની અને એ અમે ચાલુ કરી દઈશું અને તમે આ વર્ષમાં કન્ટિન્યુ અભ્યાસ કરી શકશો.
ઓકે, કાંઈ નહીં, હું મારા ઘરે વાત કરી લઉં.
ઓકે, ફટાફટ અમારો કોન્ટેક્ટ કરજો, નહીં તો એડમિશન કેન્સલ કરી દઈશું.
ઓકે. હલો.
હલો, હા બોલ.
હલો, હા પપ્પા, મારા ફોનમાં ફોન આવેલો હતો કે હમણાં મારા મારા રજિસ્ટ્રેશનમાં ડોક્યુમેન્ટ ઘટે છે, તો મારે હમણાં જ દસ હજાર રૂપિયા સબમિટ કરાવવા પડશે અને બે વર્ષની ફી ભરવી પડશે, તો જ હું એક્ઝામ આપી શકીશ, નકર હું એક્ઝામ નહીં આપી.
હા, આપણે તો એડમિશન લીધું ત્યારે બધી ફી ને બધું ડોક્યુમેન્ટ નથી આપેલું?
પણ હવે એ લોકો એવું કહે છે કે મારા ડોક્યુમેન્ટ ઘટે છે.
કાંઈ નહીં, મને નંબર મોકલને, હું પે કરી દઉં છું. અને કેટલી ફી છે?
તે દસ હજાર રૂપિયા છે.
ઓકે, અને ફી પણ એક્સ્ટ્રા પે કરવાની છે ને?
હા.
ઓકે, કાંઈ નહીં, હું કરી દઉં છું અત્યારે, નંબર મોકલી. અને પછી કોલેજે એકવાર તારી કોલેજે ચેક કરાવી લેજે કોલેજે જઈને.
ઓકે.
શું થયું ધ્રુવી? અરે, મારા ડોક્યુમેન્ટ મિસિંગ છે.
પેટીએમ પર દસ હજાર રૂપિયા પ્રાપ્ત થયા.
હા, મેં બધું જ કરી લીધું હતું. કાંઈ નહીં, આપણે ઓફિસમાં જઈને એકવાર જાણ કરી જોઈએ કે મારા ફી પે થઈ ગઈ છે કે નહીં.
તમે
હેલો મેમ, આ જે મેં ફી સબમિટ કરાવી હતી તે તમે ચેક કરી લો ને કે આવી ગઈ છે. મેં બે વર્ષની ફી પે કરી છે.
કઈ રીતે મતલબ?
અરે, મારા ફોનમાં ફોન આવેલો હતો કે ડોક્યુમેન્ટ ઘટે છે, તેના કારણે તમારે એક્સ્ટ્રા ફી ભરવી પડશે અને બે વર્ષની એક હારે ભરવી પડશે.
પણ આપણી કોલેજમાં એવું કંઈ હોતું જ નથી કે બે વર્ષની એક હારે હોય. અને તમારું
તમે આ નંબર ચેક કરી જુઓ, આમાં કોલ આવેલો હતો.
ના, આપણી કોલેજનો નંબર નથી આ.
તો હવે
તમે શું કર્યું?
મેં ફી પે કરી.
કેટલા?
દસ હજાર રૂપિયા.
પણ આપણી કોલેજમાં એવા કંઈ કોલ જ નથી આવતા કે વધારે ફી પે કરીને.
તો બસ, તો હવે તો હવે
તો જોયું દર્શક મિત્રો કે એક વિદ્યાર્થી એમની પાસેથી ફેક કોલેજમાંથી ફોન આવે છે કે તમારું એડમિશન જો તમારે ચાલુ રાખવું છે તો તમારે પે અત્યારે બધી ફી પે કરવી પડશે અથવા એની જે અમુક એમાઉન્ટ છે પે કરવી પડશે. પરંતુ જો તમારી પાસે કોઈ કોલ આવે તો સૌપ્રથમ પહેલા કોલેજે જાણ કરો, ત્યારબાદ પેમેન્ટ કરો. જો આ પહેલા પેમેન્ટ થઈ ગયું તો એની કોઈ પણ આપને પાછો રસ્તો મળી શકે નહીં, અને જો એનો મળે તો એ વન નાઇન થ્રી ઝીરો અથવા સાયબર સિક્યુરિટીમાં અથવા પોલીસ સ્ટેશને જાણ કરી શકો છો. તો ચાલો નિહાળીએ સીન ટુ. હાલો, હા બોલો.
હાલો પ્રિન્સભાઈ, તમે એટીકેટી લૂમ્સમાંથી પ્રિન્સભાઈ વાત કરો છો?
હા બોલો.
અ, હું ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી વાત કરું છું.
હા સાહેબ.
અ, તમે જે તમારા જે ઇન્કમ ટેક્સ છે અથવા અને તમારો જે સેલ્સનો ટેક્સ છે, તમે જે જીએસટી ભરો છો એ તમારી એકચ્યુઅલ સેલ્સમાંથી તમારો જીએસટી ભરેલો નથી.
હા હા હા.
અને અમને એવું માલુમ પડે છે કે તમે તમારું જે કાંઈ કામ છે, જે કાંઈ તમારું સેલ્સ થાય છે, એ સેલ્સ તમે મોટે ભાગે કાચામાં કરો છો.
ના સર, બધું અમારું ઓકે છે, બધું ક્લિયર જ છે.
પ્રોપર તમે પ્રોપર જીએસટીમાં બનાવેલું નથી, તમારા બિલ પ્રમાણે તમે ટેક્સ પણ ભરેલો છે એવું અમને જાણ થાય છે.
અરે સર, અમારું બધું ક્લિયર જ છે, અમારે બધું રેડી જ પે કરીએ છીએ, ટેક્સ ટોટલ પે અમે કરીએ છીએ.
અ, અમારા ડેટા મુજબ તમારો જે ટેક્સ પેએબલ છે એ પે થયેલો નથી, એટલે તમે છે તમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવે છે.
ઓહો, તો હવે શું થશે?
તમે ડિજિટલ અરેસ્ટ થઈ ચૂક્યા છો અને તમારે જો આ ડિજિટલ અરેસ્ટમાંથી તમારે બચવું હોય અને તમારે આની પતાવટ કરવી હોય તો અત્યારે જ તે અ, તમને જે કોઈ ક્યુઆર આવે એ ક્યુઆરમાં મને અત્યારે જ તે પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દો.
હા, ઓકે ઓકે, હું ચેક કરાવી લઉં મારા સીએ પાસે.
યસ,
આપણે અત્યારે મારે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી ફોન આવ્યો હતો અને એવું કીધું કે તમારા ટેક્સ પે કરવાનો બાકી છે, તો એ સાચી વાત છે કે આપણે બધો પે કર્યો છે?
ના, આપણે બધું ક્લિયર કરેલું છે. આપણે પે કરેલો છે.
બધું કરેલું છે. તો મને એવું કીધું કે તમારે પે બાકી છે, મતલબ અમુક ટેક્સ બાકી છે, જેટલું સેલિંગ બિલ છે એટલા કરતાં ઓછો ટેક્સ ભરેલો છે.
હા. ના, આપણે ફાઇલ લઈને આવો ને.
એકવાર ચેક કરાવી આપો.
આ બધું કે સીએ કઈ નથી કર્યું ને? સીએ ને એકવાર બોલાવો તો, કોલ કરો જરા સીએ ને, ઝડપથી અમને બોલાવો.
હવે રેડી છે.
રેડી છે? એકવાર સીએ ને ઝડપથી કોલ કરો.
હાલો.
હલો,
હા, અહીંયા આવો ને ઓફિસ પર.
હા, ચાલો ને આવું.
કામ.
હા.
આવો બેસો.
કેમ છે શેઠ?
બસ મજા છે. શું કામ પડ્યું? આપણે ટેક્સ કઈ ઓછો પે કરેલો છે તમે?
નહીં, આપણા બિલ તો બધા કમ્પ્લીટ છે અને ટેક્સ પણ બરોબર ભરાય છે.
અરે અત્યારે મારે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી ફોન આવ્યો હતો અને એવું કીધું કે તમે ટેક્સ પે કરો અથવા તમારું જે આ લોચો છે એ ડિજિટલ અરેસ્ટ થઈ ગયો છું, અને મને એવું કીધું છે કે પચાસ લાખ રૂપિયા અત્યારે અત્યારે પે કરો.
હા, એ તમારી માટે કદાચ સાયબર ફ્રોડ થઈ શકતો હશે, પણ આપણા ટેક્સ બરોબર છે.
નહીં, એ જે એ જે હોય અત્યારે તો એ તમારું બાકી આખું ઓકે છે ને?
હા, અત્યારે આપણું તો ઓકે જ છે, ટેક્સ ભરે છે.
તો હું ઝડપથી અત્યારે પે કરી દઉં છું.
નહીં, તમે અત્યારે કરો માં.
અરે અત્યારે આપણી રેપ્યુટેશનનો સવાલ છે, પણ અત્યારે જો આપણી ડિજિટલ અરેસ્ટ થઈશું તો માર્કેટમાં આપણું નામ બધું બગડશે.
નહીં, તમે થોડોક ટાઈમ જાળવો, આ તમારી માટે હશે. નહીં, તમે થોડોક ટાઈમ જાળવો, અમે ચેક કરાવીએ.
રેપ્યુટેશન નહીં, અત્યારે હું કરી જ દઉં છું, અત્યારે પે કરી દઉં છું.
નહીં તમે, નહીં નહીં, તમે જાળવો થોડોક ટાઈમ.
પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર થયા.
તો જોયું દર્શક મિત્રો કે ડાયરેક્ટ જાણ કર્યા વગર સીએ તો એમ કહે છે કે તમે પે ના કરો, પે ના કરો, પરંતુ આવી રીતના જ્યારે કહેવા છતાં પણ પે કરે છે અને ભોગ બને છે. તો ચાલો નિહાળીએ દ્રશ્ય ત્રણ.
ટામેટું રે ટામેટું, રસ ભરેલું ટામેટું, જીરું નાખું, મીઠું નાખું, જાદુ ટામેટું.
હાલો, હા બોલો,
તમે પ્રિન્સભાઈ વાત કરો છો?
હા બોલો,
અત્યારે તમારી જે છોકરી કોલેજમાં અભ્યાસ કરે છે એ અત્યારે અમને ડ્રગ્સ સાથે પકડાયેલી છે અને તેને અમે, હા, ડ્રગ્સ વેચતા પકડાયેલી છે, ડ્રગ્સ સાથે
હા હા, શું નો હોય, શક્ય જ નથી.
પકડાયેલી છે ને તેને અમે અત્યારે અરેસ્ટ કરીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છે. તમારે જો તમારી છોકરી તમારી છોકરીને છોડાવી હોય તો ફટાફટ તમારે જે તમારા મોબાઈલમાં જે અમે ક્યુઆર મોકલીએ છીએ એમાં ફટાફટ પૈસા ટ્રાન્સફર કરો.
વાત કરાવો તો મને. હા, અરે શક્ય જ નથી.
શું થયું?
કાંઈ નહીં, હું તમને થોડી વારમાં જાણ કરું. અરે એવું કહે છે કે આપણે નેન્સી કે પોલીસ સ્ટેશનમાં ડ્રગ્સમાં કે પકડાણી છે, તો પોલીસ સ્ટેશનમાં છે.
શું થયું? પણ પણ નેન્સી તો એની ફ્રેન્ડ સાથે રમે છે ને બહાર.
ક્યાં બોલાવતો એમને?
નેન્સી દીકરા, અહીંયા આવતો.
હા મમ્મી, બોલો.
ક્યાં હતી?
રમતી હતી.
તો આજે પોલીસ મતલબ કે કોલેજે ગઈ હતી કે?
હા, ગઈ હતી.
તો વ્હાઈટ પાવડર કેવું કઈ છે બેગમાં?
બેગમાં કઈ એવું હતું, વ્હાઈટ પાવડર જેવું?
ના, એવું કઈ નથી.
નથી?
સાચું ને?
સાચું.
સાચું કે છે ને?
તમે મારું બેગ ચેક કરી શકો છો, કાંઈ નથી.
બેગ ચેક ને અત્યારે પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો ને એમ કે છે કે ત્યાં છે તમારી સાથે જ હતી.
એના બેગમાં કાંઈ નથી.
બધા સાથે જ રમતા હતા.
ઓકે, કાંઈ નહીં, તો હું ફરીવાર એકવાર પોલીસ સ્ટેશને ચેક કરાવી દઉં.
આપણી સાથે ફ્રોડ થયો.
હા, ફ્રોડ થયો છે. તો તો જોયું દર્શક મિત્રો કે આ રીતના અત્યારે ફેક વિડીયો કોલ પણ આવે છે અથવા ઓડિયો કોલ પણ આવે છે પોલીસ સ્ટેશનમાંથી, પરંતુ જે હકીકત નથી હોતા. જો તમારે પણ આવો કોઈ કોલ આવે છે, આવો કોઈ સ્કેમ બને છે તમારી સાથે, તો જે સાયબર ક્રાઇમની જે વેબસાઇટ છે તેની પર તમે જાણ કરી શકો છો અથવા ઓગણીસો ત્રીસ વન નાઇન થ્રી જીરો પર તમે કમ્પ્લેન લખાવી શકો છો અથવા તમે સાચા પોલીસ સ્ટેશને જઈને તમે એની કમ્પ્લેન કરી શકો છો. તો આપ બધાએ અમારું નાટક નિહાળ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.